1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
11, 12.
તો મિત્રો આ છે આપણે અમારા આપણે તમે વ્લોગ જોવો છો ને, વ્લોગ, હા તમે વ્લોગ જોવો છો, એમાંથી એક મિત્ર આપણે અમેરિકાથી વ્લોગ જોવે છે.
હા, આ માતાજીને પગે લાગીએ. હા,
હેલો મિત્રો, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? જય માતાજી મિત્રો. સમજો આ બધા આટલી અમારી ફેમિલી ભેગી કરવામાં કેટલી તકલીફ પડી મને ખબર છે?
માતાજી.
કેટલી તકલીફ પડી?
બહુ.
બહુ પડી ગયા,
બહુ તકલીફ પડી ને. થાકી ગયો હું, ઘડી કામ બે ઘડી કામ કરું, ઘડી ક્યાં વિડીયો બનાવું ક્યાં નહીં, બહુ ગમે થાય કે કાઢી કા કમાય.
હા,
થાકી ગયા ને ગમે ગયા.
આજ કાંઈક પૈસા વેસા એટલે તો બધાને બોલે હોય ને તમે હું.
આવ્યા છે તાર પૈસા આવ્યા છે કે એમ ક્યાં આવ્યા?
આજ કાંઈક આવ્યું છે એમ.
તો મિત્રો હાલો હવે તમને રિવીલ કરી જ દઈએ આપણે.
આજકાલ આવ્યો.
વાઈટ નથી જોર આવી
રેલ કરી દે, કરી દે રેલ.
હે.
અમારે કરીએ તો રાજી રાજી થઈ જઈએ.
તો મિત્રો આપણે ખીજામાં કાઢીએ, નાનું એવું છે ગિફ્ટ આપ્યું છે. ક્યાંથી આવ્યું હમણાં તમને કહીએ. પહેલા આપણે મમ્મીને બતાડી, કોઈને બતાડ્યું નથી મેં. નાનું એવું ગિફ્ટ છે, બહુ મોટું નથી તમને,
નાનું.
એવડું આવ્યું, એવું પણ આવ્યું છે ને.
નાનું નાનું ગિફ્ટ આવ્યું છે મિત્રો. તો અરે પછી કેવું તમે તો
કેટલા છે?
હું ગણું કેટલા છે, આ ક્યાંથી આવ્યા છે ક્યાંથી નહીં હમણાં તમને કહું મિત્રો, થોડીક વારમાં જ તે. જો કડક કે કડક ગણું છું મિત્રો, આ ગણ જોઈ કેટલા થાય. આજે હું તમને બતાવું. 1 2 3 4 5 6 7 8 9 10
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 34,
36 37 38 39 40 માથે 2 40 નોટ 20 વાળી છે મિત્રો.
37, 38, 39, 40.
ચાલીને માથે પાછા 20 20 નોટું છે.
ચાર ચાર.
કેટલા છે મમ્મી? તો મિત્રો આ છે આપણે અમારા આપણે તમે વ્લોગ જોવો છો ને, વ્લોગ, હા તમે વ્લોગ જોવો છો, એમાંથી એક મિત્ર આપણે અમેરિકાથી વ્લોગ જોવે છે, કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા.
હા, આ માતાજીને પગે લાગીએ. હા,
એમને એક નાની એવડી ગિફ્ટ મોકલી છે એમને.
હા, ઓલા કહેતા એ આવ્યા ને.
હા,
હા તમે નતો કહેતો ને હું આટલું મોડું થયું કાલ, કેમ મોડું થયું તો તમે નતો કહેતો, એટલા કારણે આ બધું કરવા ગયો તો હું.
હા હા,
આ દીદી
આવ્યા હતા કે અમિતભાઈ આવ્યા હતા કે તમે એકલા જ?
એ હા જો અમારા અમિતભાઈ મદદ કરી છે આમાં. Amit Rinkal Vlogs છે ને, એને પણ મદદ કરી છે આમાં. એ પહેલા આવ્યા હતા આપણે બેંક, મથુર બેંકમાં, એ કે તમારે એકાઉન્ટ બનાવવું પડશે તો તમારે અમેરિકાથી પૈસા જે આવ્યા છે ને એવું પડશે. આ કોઈ આપણે પેલું પેમેન્ટ નથી હો મિત્રો. આ છે તમે જે જોવો છો ને એમાંથી એક મિત્ર છે અમેરિકાથી, કિશોરભાઈ પ્રકાશભાઈ પાંડે, એમને એક ગિફ્ટ તરીકે મોકલ્યા છે, ખુશીથી મોકલ્યા. આ નથી હું તો ના પાડું, નથી જોતો નથી જોતો, પણ તોય પછી કે આ
ખુશી.
તમે પણ લાઈક કરવા મળો એટલે અમારી એમાં આવે.
એટલે એ કે તમને ખુશી તો આપવા છે. હું કહું તો વાંધો ને, પછી હું તો કહું હવે તમે પ્રેમથી દિવસ છે તો આપણે સ્વીકારી લઈએ તમારા પૈસા. આટલા 40,000 40,000
40,000 લે,
40,000 ના પીડો, હવે 40,000 કરી દેજો.
40,000 આવશે. હાલો
40,000 નથી, 4040 રૂપિયા આવ્યા છે મિત્રો.
40,000.
દોસ્તોને
તો એ ભાઈને
હા,
કે અમારે 40,000.
કહેજો ખૂબ ખૂબ આભાર.
જીભાની ફરજ છે,
ક્યાંથી આવ્યા પૈસા?
હા, જીબાની પડે તમારી ભાઈને કહેજો કિશોરભાઈ ખૂબ ખૂબ તમારો આભાર.
ક્યાંથી આવ્યા પૈસા?
તમારો આભાર.
તમે મમ્મી કયો તો ખરા કે કયો તો બોલ,
જીભાની ફરજ છે. આવી ગયો તો ખરા બાપા.
એમને મમ્મી એમ કે તમારા ભાઈને કહેવાનું છે.
એ ભાઈને એમ કહેવાનું છે.
ભાઈને કે લાઈક કરજો ને બધાને કહેજો કે હાલે છે.
આ ભાઈ એમ એમ મદદ એમ કરી તો તમારો ખૂબ આભાર એમ કયો ભાઈ.
આભાર તમારો, આભાર ખૂબ.
મમ્મીને બોલતા નથી આવડતું મિત્રો અમારે.
હે હા, ખબર પૈસા દીધા એટલે તમારો પાડ ભાઈ.
હા, ખૂબ ખૂબ આભાર તમારો. અમારે તમને પૈસા દીધા છે ને તમે અમને એને
હા,
હા મિત્રો, આ હું નતો, હું તો ના પાડતો પણ એમને પ્રાણે મોકલ્યા છે.
તો પરાણે મોકલ્યા
હા 40,000 રૂપિયા,
40
4,000 રૂપિયા.
4,000 રૂપિયા મિત્રો મોકલ્યા છે ખાલી.
તારે 40,000.
40,000 રૂપિયા આવવાના છે એટલે છે ને મોઢામાં બોલાય એમાં મારે.
હા, 40,000 મોકલો તો સારું હવે.
હા તો મિત્રો હાલો ખાલી તમે લાઈક કરી દો.
હા, લાઈક કરો એટલે
આ હું
લાઈક, હા લાઈક કરો તો
અમારે એવાનું છે તો ખાલી તમે લાઈક કરો તો અમારે
આમાં લાઈક કરો અને
બાઈસ કરો તો બસ.
કરો ને.
સબસ્ક્રાઈબ કરો ને તો અમારે ઘણું છે મિત્રો.
હા,
તો આ મોકલ્યા છે અમારે જો મિત્રો.
હા, બધા રાજી કરી દેજો.
હાલો,
મમ્મી કેમ આને ખુશી થઈ ગઈ.
આ તો ફોન ક્યાં નાખી ગયો?
તો હાલો મિત્રો, હવે આમ અમિતભાઈ મદદ કરાવી છે અમને, એમની
ફોન ક્યાં રાખવાનો?
હા, એટલે એનો આભાર ભાઈ.
બેંકમાં આવ્યા હતા.
અમિતભાઈને ખૂબ ખૂબ આભાર.
હા,
Amit Rinkal વ્લોગ છે ને,
ખાડા
બધાને સપોર્ટ આપજો.
પૈસા ક્યાંથી આવ્યા?
અમેરિકાથી આવ્યા.
તારા બાપ
બે કેમ ના ફોન ઉપાડતા?
અમેરિકાથી
એ પૈસા ક્યાંથી આવ્યા?
ક્યાંથી આવે કે અમેરિકાથી આવ્યા દીકા.
તમને પેલા એને બે પછી તમને કર્યો,
એમને કે એવો આભાર ભાઈ, તમે
એટલે
તમે ના ઉપાડતા.
મોકલો.
આપણે પેલું પેમેન્ટ નથી આવું મિત્રો, આ ગિફ્ટ તરીકે ભાઈએ મને મોકલ્યા છે,
એ ક્યાં
આ તો મોકલા છે હરખેથી,
કિશોરભાઈ પ્રકાશભાઈ હરખેથી મોકલ્યા છે, આનંદથી, એમનો શોખથી કે તમને થોડાક દેવા છે.
ફોન ના તમે ના ખાતે ઉપાડો
એ હું કહું આપી દો, બીજું શું.
હરખે.
તમારે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યા પછી વાત થઈ અમારે અમેરિકા ભેગી, ડેલી વાત કરું છું હું તો.
ના કરતી ઉપાડતા હતા.
એટલે 4:30 વાગ્યા છે મિત્રો, એટલે એમનો સવાર થયો છે અમેરિકામાં હજી એવું છે.
કેમ છે એ ફોન? કઈ ફોન ઉપાડતા નતા.
ચાલો શું કઈ કેવું તમારે બધાને કઈ
હવે લાઈક કરજો ને શેર કરજો ને આવું છે તેને બધાને સપોર્ટ આપજો.
હા, તો એ બસ જાવ તો ફોન કહીજો,
બીજું હું,
હા
ફોન પાછો કરે એમ.
અને વિડીયો ચાલુ કરી દેજો.
હા, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બીજું હા, લાઈક કરતા રહેજો ને એનો વિડીયો વખાણજો ભાઈ. બીજું
હે
ખાંડ્યા?
આવા વિડીયો આવતા રહેશે
હા
હા,
હા
નવા નવા.
કાલ આવવાના છો કે નહીં તમે?
આવા વિડીયો આપણે દરરોજ બનાવવાના જ છે મિત્રો.
હા
હા,
હજી નવા નવા વ્લોગ આવવાના છે મસ્ત મજાના.
તમે આવવાના છો કે નહીં સોમવારે?
મળે લે દીકા લે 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 પૈસા લે
એ તો આમ પપ્પા આમ જોવે છે. દીકા કાકાને પૈસા કે દીકા હજી કાકાને મોઢામાં 40,000 રૂપિયા છે, 40,000
કોને?
આલે દીકા આલે મેં
રૂપિયા આવવા દો.
હા, મોઢે
બોલ બોલ
મારે નહીં,
બોલે છે હવે.
હા, મોઢે બોલે છે એટલે 40,000 રૂપિયા આવવા દો એટલે અમારે
મારે શું લેવા?
હા
આમ કરે આમ.
એટલે હાવ રાજી થઈ જાય એમ ભાઈ.
હા તો મિત્રો એવું છે.
પણ હું
આમાં હું તમને પહેલથી વાત કરું તો આમાં
હા
પપ્પા રાજી થઈ જાય અમારા.
અમને છે ને આપણે કઈ તો આમ અમેરિકાથી કઈ ઘરે તો દેવા ન આવે, એટલે એમને ઓનલાઈન ડાયરેક્ટ મોકલાય છે મને.
હા
પછી મેં રિસીવ કર્યા છે, કેવી રીતના રિસીવ કર્યા છે એ તમને હજી આગળ કહું છું.
ત્યારે
હા,
આ બધા શું હવે પૈસા ભેગા રમે છે.
બાની દીધી.
હા, પંડ્યા
કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યાનો આભાર, ખૂબ
પંડ્યા
આમ મોકલ્યા હારા પ્રતાપ એમ ને.
ખૂબ અભિનંદન. આભાર, આભાર.
એમણે મોકલ્યા છે. અમેરિકા છે મિત્રો, એ આપણા ગામના, એ આપણે ગુજરાતમાં વડોદરા છે.
Thank you, thank you.
એનો પપ્પા અને મમ્મી છે, પછી અમેરિકા વી ગયા.
હાલ
હમ.
પછી અમેરિકા વી ગયા કે તમે કે અમે પછી હારે હારે વી ગયા.
બે ગયા.
હાલો બ બ બ
અલી કાકા, અલી કાકા, અલી કાકા.
આમ તો.
હા હા
હા હા, એને રાજી કરજો.
માઇક માઇક અમારે.
કેમ આમ?
મિત્રો મારે એ કહેવાનું છે કે મેં પૈસા કેવી રીતના રિસીવ કર્યા ને એ તમે પેલા વિડીયો જોવો, હું ક્યાંથી ક્યાં ગયો તો શું કર્યું હતું. એના બે મથુરમાં ગયો તો એ તમે વિડીયો બતાવી દઉં છું. જો અત્યારે તમે છે ને મથુરમાં ગયો કઈ રીતના પૈસા રિસીવ કર્યા એ તમે અત્યારે બ્લોગ જોઈ લ્યો. હાલો મિત્રો, હાલો ફાઇનલી આપણે છે ને કેટલા દિવસ પછી જો પૈસા હાથમાં આવી ગયા છે મિત્રો અમેરિકાથી. બહુ મહિનામાં હું ક્યાંનો ક્યાં ફરી આવ્યો, પાલીતાણા ગયો, પછી દીદીને ઘરે ગયો, હું તો ક્યાંક મને ભેગું થાય. પણ આપણું ડિજિટલ બાબરા હતું મિત્રો, અહીં ક્યાંય તે મને પૈસા રિસીવ થઈ ગયા. હું તો ખોટા આમ રખડતો. આપણે અમિતભાઈ છે એને ખૂબ મદદ કરી મને કે અહીંયા આવો તમે, અહીંયા થઈ જશે. હું તો એને એના બેંક એકાઉન્ટ થઈ જત, પણ પ્રૂફ જોઈએ ને મિત્રો, એટલે મારું એકાઉન્ટ ખોલાવ્યું અહીંયા મથુરમાં છે મિત્રો. જો આ બધા અહીં કામ કરે છે અને ખૂબ સરસ કામ કરે. Thank you મદદ કરવા માટે. ચાલો હવે ઘરે જઈએ, તડકો બહુ થઈ ગયો છે. હું અમે હજી પાલીતાણાથી ડાયરેક્ટ ઘરે આવ્યો છું દીદીના ઘરેથી. હાલો ઘરે જઈ પછી મોજ કરીએ. હાલો thank you Kishorbhai Pandya, તમારો ખૂબ ખૂબ આભાર આટલા પૈસા દેવા માટે. મિત્રો આપણે જો પૈસાથી રિસીવ કર્યા છે, આપણે મથુર ફિનકોર્પ છે, તો મની ટ્રાન્સફર વિદેશથી ગમે પૈસા આવતો ને તો અહીં આવવાનું મસ્ત આપણે છે ને. હું તો આમ ખોટો દોડવા ગયો, પાલીતાણા ગયો ને આમ ગયો ને ખોટો થાકી ગયો. ઓનલાઈન તો વિડીયો જોઈ જોઈને થાકી ગયો, પણ કાંઈ નહોતું. પણ આપણે અહીં તે જો છે મિત્રો, તમે વ્લોગ જોઈ લીધો, એ નાનો વાળો કટકો હતો. તો મિત્રો હજી પણ હું કહું છું કિશોરભાઈ પંડ્યા, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you for supporting. મને અત્યારે બોલાતું નથી એટલો આનંદ થાય છે મિત્રો કે અમને થોડા પૈસા મોકલાવ્યા. એમને ઘણા અમિત રિંકલને પણ મોકલ્યા હતા મિત્રો, એમને તેમને એની બેબી થઈ હતી ને ત્યારે એમને પણ મોકલેલા હતા. એ સપોર્ટ કરે કે મને એમ તો એમ એને એમ થઈ ગયું કે હાલો આપણે ખુશીથી મોકલવા છે તો મોકલી દે, હરેકથી દે.
હરખથી દેવા છે.
હું મિત્રો તો તમારો ખૂબ ખૂબ આભાર. કા મમ્મી હાલ્યો પૈસા,
હા, સપોર્ટ કરો તો થાય ભાઈ.
તો મમ્મીને આપ્યા છે પૈસા. હાલો તો મિત્રો વિડીયો અહીં એન્ડ કરી નાખીએ, મળીએ એક નવા વ્લોગમાં.
ચેક કરજો, લેક કરજો ને બધાને સપોર્ટ કરજો ભાઈ, કે ગરીબ માણસ છે.
બરાબર, ગરીબ માણસ છે મમ્મી એમ કે મમ્મીને હજી બોલતા નથી ફાવતું મિત્રો.
હા
હું તમારો ખૂબ ખૂબ આભાર કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા, જેટલી તમારી વખાણ કરે એટલા કમ છે.
હા, તમારા વખાણ કર્યા ભાઈ.
હાલો મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હવે પૈસા પણ વ્લોગ બતાડી દીધો છે તમને, સમજાયું? હજી આપણું ફર્સ્ટ પેમેન્ટ નથી એવું મિત્રો, આ તો ગિફ્ટ તરીકે અમેરિકાથી પૈસા આવ્યા હતા.
હા, ગિફ્ટ હરખે છે.
બાય બાય, હાલો જય માતાજી, બાય બાય.